શું કહે છે?
પેલું મંદિર વાળું.
એ તો નાનું કેદારનાથનું મંદિર છે. રણછોડ દાદા લાયા હતા ને કેદારનાથથી એ છે. ચલો જે જે કર લો. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈઝ, નવ વાગી ગયા છે. સ્વીટુનો પણ કોલેજ મૂકી આવ્યો, તો બ્રશ કર્યું. હવે નીચે જઈશ નાસ્તો કરવા માટે. અને આ જીમનો સામાન બધો જોતો હતો કે વ્યવસ્થિત છે કે નહીં, જોઈ શકો છો. તો હવે એક્સરસાઇઝ પણ ચાલુ કરવાની છે. ઘણા દિવસથી ગેપ પડી ગયો હતો. બેન્ચ ને બધું જો, મેટ ને બધું ત્યાંનું ત્યાં જ પડ્યું છે. દિવાળીનું કામ પણ હવે ચાલુ થશે એટલે બધું વ્યવસ્થિત કરવાનું છે. હા, ગુડ મોર્નિંગ. નાસ્તો કરી લીધો?
નાસ્તો કરી લીધો, હવે દવા કરું.
મમ્માએ મમ્માએ નાસ્તો કરી લીધો, હવે દવા લેશે. પછી એ આખો દિવસ આરામ. પછી ચાલજે થોડું, એક્સરસાઇઝ કરવાનું કીધું છે.
આ જઉં છું બા.
હા ને? હા.
બા.
જ્યોતિ આવી ગયો છે. આજ તો રજા ને, શનિ રવિ બે દિવસ રજા નહીં, મોજ.
આજે રજા છે દાદા.
હમ કાલે પણ રજા સન્ડેની. ઓહો, બહુ લાડ થઈ ગયા પપ્પાનો. હા, બહુ બહુ લાડ. બે દિવસ રજા નહીં તો આજ ફટાકડા ફોડવા છે ને સાંજે થોડાક. આજ થોડા ફટાકડા લાવીએ, એક બે પેકેટ, બરોબર? હા ને?
હા.
ઓકે.
હા, તો ચલો ને.
હા, ક્યાં ચાલું?
ચલો ને.
એ તો રાત્રે ફોડવાના.
ફટાકડા લેવા.
હા ને?
બહુ બધા.
હમ તો પ્રિન્સભાઈને લેવા જવું છે ને આપણે, કે નહીં જવું?
જવું છે.
કે જાલિયા રહેવા દેવો છે?
એટલે લેવા જવું છે.
જવું છે? મજા આવે છે પ્રિન્સભાઈ વગર? ગમે છે તને? હા, તને તો ગમે જ ને. નહીં ભાગ નહીં ગમતું?
મને
આપણે તેર તારીખે લેવા જવાનું ભાઈને. ક્યારે? તેર તારીખે. પછી રિટર્નમાં ફટાકડા લેતા આવશું, હો ને? ઓકે, ડન. તો બરોબર. હા,
મોબાઈલ છે ફટાકડા.
બોપલ બોપલ નહીં, આપણે ત્યાં મોટી મોટી ફેક્ટરી છે ને, વાંચ ગામ છે એક, ત્યાં આગળ એ બાજુ જઈશું આપણે લેવા. હા ને? એટલે સસ્તા પડે ફટાકડા, બરોબર?
પગવાળા બી મળે.
હા,
પગવાળા બી, પગવાળા બી, ફોન વાળા બી મળે.
હમ હમ બધા મળે, અલગ અલગ વેરાયટી. રોકેટ.
અને પેલું શું છે
શું?
ઉપર વાળું?
કઈ નહીં, એ તો લાઇટો ચાલુ સિરીઝ. ગાઈસ, નાઈને ફ્રેશ થઈ ગયો છું અને દિવાળીની શોપિંગ હું ગાઈસ એડવાન્સ જ કરી લઉં છું નવરાત્રિની પહેલાં જ. તો મારું કલેક્શન આજ તમને બધું બતાવીશ કે દિવાળી માટે શું મેં ખરીદી કરી છે. કપડાનો મને ખૂબ જ શોખ છે. જોઈ શકો છો ગાઈસ, આ બધા ટ્રેકના ટી શર્ટ છે અને આ જીન્સ શર્ટ.
પીટર ઇંગ્લેન્ડ બ્રાન્ડ આ છે. લગભગ હું આ જોડી, જો બીજી એક જોડી મારે વ્રોગનની લેવાની છે, હુડી, એ મને ગમ્યું છે. જો એ ના ગમે તો આ બેસતા વર્ષના દિવસે આ પહેરીશ. લગભગ આ સાડા ચાર હજારનું જીન્સ છે અને પચીસો રૂપિયાની ટી શર્ટ છે. તો આ જોડી મને ખૂબ જ, આ પેર બહુ ગમે છે. બાકી બધા તમે જોઈ શકો છો. ઓછામાં ઓછી આ પચીસ ત્રીસ હજારની ખરીદી છે. દિવાળીમાં બૂમ પડાવી દેવાની છે. જોઈએ દિવાળી કેમની રહેશે એ પ્રમાણે ક્યાંય ફરવા જવાનું હોય તો નવા કપડાં પહેરીશું, બાકી નહીં તો પછી દિવાળીને બેસતું વરસ બંને લાભ પાંચમ ત્રણ દિવસ, બાકીના કપડાં રેગ્યુલરમાં ચાલી જશે. અલગથી લીધા છે. આજે મારું કામ છે પોલિટિક્સ, તો એમાં તો વ્હાઈટ કપડાં ચાલી જાય એટલા માટે. તો ગાઈસ, આજે મને થયું કે લાવો સબસ્ક્રાઈબરોને કલેક્શન બતાવું મારું. આજે શનિવાર છે, દાળ ઢોકળીનો પ્રોગ્રામ હોય છે. આમ તો રવિવારે બનાવીએ છીએ, પણ ચમ પપ્પા આજ શનિવાર?
કાલ મારે બેસવાનું જવું છે ને રવિવારે.
પપ્પા કાલ બહાર જવાના છે એટલે એમને ઈચ્છા હતી દાળ ઢોકળી ખાવાની, એટલે પપ્પા ખુદ જ બનાવે છે આજે દાળ ઢોકળી. મજા આવી જશે ખાવાની. બંકો જોડે ને જોડે. હે, આ ક્યાં કરીને આવ્યો છો તો કપાળ? ચાલો, નાયો નહીં, નાયા વગર ચાલો. હા, માન્યું ખરું મારું.
કેમ?
એક્સરસાઇઝ કરું છું એટલે ચાલવાનું.
ના, ચાલવાનું કીધું તમે તમે
મમ્મીને એક્સરસાઇઝ ચાલુ છે, ચાલવાનું ડૉક્ટરે કીધું છે. તો
દિવાળી પછી પ્લેટ કાઢી દો ને પછી હેડા હેડા ને જો અત્યારે
હા, દિવાળી પછી મમ્મીનું બીજું ઓપરેશન થશે, પ્લેટ નીકાળી દેશે, નાખેલી છે પગમાં હાલે.
જો નેવું ટકા વજન આપવાનું.
હમ તો એ ખાસો બધો ફરક પડ્યો.
બહુ પડે છે આ ઇન્જેક્શનથી પડે છે,
પહેલાં ચલાતું નહોતું, અત્યારે તો મમ્મી ચાલી પણ શકે છે.
ઇન્જેક્શનથી ફરક આવે.
આય બંકેશ, શનિ રવિની મજા છે એના જ નહીં. તો ગાઈસ, મારા અને જ્યોતિરના થોડી ચર્ચા ચાલે છે. બોલો, દિવાળીમાં ફરવા જવું છે કે ભાઈ અહીં ઘરે આપણે ફટાકડા લઈને ફોડવા છે? શું કરવું છે?
દિવાળીએ જવું છે.
કે ફરવા જવું છે કે ફટાકડા ફોડવા છે? બેમાંથી એક વસ્તુ થાય.
જાલામાં જવું છે.
હા, જાલિયામઠ તો ના જવાય હવે.
જાલામાં.
બે વર્ષથી તો જાલિયામઠ જઈએ છીએ તાર મામાને ઘરે. તો દાદી આપણે ઘરે જતો આ વખત દાદી જોડે રહેવું પડે ને. પછી દાદી દાદીની સેવા કોણ કરે?
નહીં રહેવું.
હા, જો મમ્મી આ કેવું કહે છે, મામાને ઘેર જવું છે એમ.
એ ખાવા કોણ આલે?
જોયું તો પછી તો દાદીને કોણ હાચવશે?
એક દાડો લઈ જજો. ના, એક દાડો લઈ જવાનું બેટા, જજે હો.
હા, દાદીને કોણ હાચવશે? હા હા, લઈ જઈશ, હા લઈ જઈશ, લઈ જઈશ.
લઈ જજે,
ઓ બાપા, માર પડ્યો. હા, લઈ જઈશ, ચાલ. ઓ ભાઈ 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 ભાઈ, મું તોડ દિયા. હા, લઈ જઈશ, પણ રોવાનું બંધ કરે.
લઈ જવાનું, લઈ જવાનું.
ત્યાંથી એ તો હતી ને, એ તો છે રજા,
હમ હા,
એટલે મમ્મી તો બ્લડ પાતી.
એવું? મમ્મી રજા હોય એટલે વ્લોગ બનાવે છે એમ? અને તું શું ખાઉં છું?
ભાત.
ભાત. જ્યોતિનો ગુસ્સો શાંત થઈ ગયો છે, હવે મારી જોડે વાત કરવા માંડ્યો છે. ગાઈસ, જમવાનો ટાઈમ થઈ ગયો. દાળ ઢોકળી જમી લઈએ. આજ તો પપ્પાએ બનાવી છે એટલે મજા આવશે ખાવાની. મમ્મી ખાધું કે બાકી?
હા, હવે આપે છે તાર પપ્પા.
ચલો, મમ્મી પણ જમી લેશે. જ્યોતિર યુટ્યુબ જોવે છે, શોર્ટ્સ વિડીયો. જ્યોતિરભાઈ જમવા બેસી ગયા છે. દાળ ઢોકળી જમી લીધી. હવે શું કાકડી ખાવાની? ચલો જમી લો બેટા. શનિ રવિ છે એટલે શાંતિથી જમશે, નહીં તો સોમથી શુક્ર તો સ્કૂલની દોડા દોડીમાં હોય, આઈને ખાય બરાબર ના ખાય. બહારનું કંઈ ઓછું ખાય છે હમણાંથી, એટલું સારું છે. ઘરનું જ ખાવાનું ને? હમ જ્યોતિરનો જમવાનો બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. આઈસ્ક્રીમ કેટલા જ્યોતિરનો લાવવાનો?
ના, એ ના કરો.
તો ગાઈસ, મહેમાન આવે છે ગામડેથી, પપ્પાના અમારા કુટુંબના બીજા ત્રણ કે કેટલા ભાઈઓ આવે છે?
કાલ રાતે
ત્રણ ભાઈઓ, ચાર ભાઈઓ મળવા આવે છે.
ચાર
ત્યાં માતાજીના પ્રસંગમાં નહોતા આવી શક્યા એટલે ઘરે મળવા આવે છે પપ્પાને. તેમના માટે આઈસ્ક્રીમ લેવા જવાનું છે.
ચાર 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 ચાર.
જ્યોતિનો લાવું કે ના લાવું?
નહીં.
જ્યોતિને નહીં ખાવાનું હો ને.
નહીં.
તો ગાઈસ, આઈસ્ક્રીમ લઈ આવ્યો, મહેમાન આવે છે એમના માટે. તો સાથે મારી ફેવરેટ ડ્રાયફ્રૂટ લસ્સી પણ લઈને આવ્યો છું. તો મજા લઈએ ડ્રાયફ્રૂટ લસ્સીની. પીવી છે તાર લસ્સી? હા, આઈસ્ક્રીમ ખાઈશ ને તું તો? ઓકે. કાર્ટૂન જો, કાર્ટૂન.
મારા આઈસ્ક્રીમ લાયા.
હાલ આવ્યો હમણાં, મહેમાન આવે એટલે આપીએ ને.
છે. ઓમ નમો નારાયણ. માતાજીનો પ્રસંગ હતો અને માતાજીએ લાલ બાપુ, ઓમ નમો નારાયણ બાપજી.
મહેમાન જાય છે હવે ઘરે.
હા, એ એ સમાધિનું કર્યું, એમાં જ ગોઠવવું છે. સમાધિનું કર્યું ને એટલે છ એ છ ભાઈના નામ.
સ્વીટુ આવી ગઈ કોલેજથી? શું ખાઉં છું પણ? સીતાફળ.
સીતાફળ મારું ફેવરેટ.
ઓ બાપા, મને તો આપ થોડુંક.
લો, બીજું લાવું?
ના આપ,
આમાં દાળ ઢોકળી થોડી જ હતી એટલે મેં.
દાળ ઢોકળી નહીં ખાવી, સીતાફળ લે. સીધો બેસ, દવા પીવાની છે.
કઈ દવા?
હા રે લે, હા નવી લાવ્યો એ.
જૂની.
જો ફ્લેવર વાળી છે, ઓરેન્જ ફ્લેવર.
નવી નહીં પીવી.
Orange flavour. અરે પણ ઓરેન્જ ફ્લેવર વાળી જો, તાવ આવે બેટા, શરીર આમ સહેજ ગરમ હોય ને એવું લાગે છે.
નવી તો તાવ.
જો ઉધરસ નથી.
નવી વાળી નહીં પીવી.
હા
નવી વાળી નહીં પીવી.
હાર તો મમ્મા બીજી પીવડાવે, પી લે. ચલ સીધો બેસી જા તો, ચલ પહેલા બસ.
નવી વાળી નહીં પીવી.
સારું ચલ, જે મમ્મા આપે પી લે. જ્યોતિરનો તાવ ચેક થાય છે થર્મોમીટરમાં. હાથ સહેજ સહેજ ગરમ હતા સીટું.
હા, એટલે શરદીની અસર છે ને એટલે.
શરદીનું ઉધરસ છે ને એટલે ઝીણો તાવ આવ્યો છે.
આમાં બોલશે બેટા, ટુ ટુ નહીં બોલતું.
શું નહીં, ટું ટું નહીં બોલતું?
આમાં ચેક તો થાય.
કેટલું પહોંચ્યું temperature?
Ninety six point five.
અઠ્ઠાણું પોઈન્ટ ત્રણ ઉપર જાય તો તાવ ને છ ઉપર.
છ. નવ્વાણું થી વધુ નહીં પછી સેવન પોઈન્ટ ટુ.
જ્યોતિનો તાવ ચેક કર્યો નથી ને?
નથી ના,
નાઇન્ટી સેવન પોઈન્ટ ટુ નથી.
એ શરદીના લીધે મને દીકરા
ચલો, શરદીના લીધે એવું લાગે છે.
પણ રાતે આવી શકે તો આપણે એડવાન્સમાં થોડી.
હમ એટલે થોડું શરીર થોડું ગરમ, એટલે આપણે એડવાન્સમાં દવા પીવડાવી દો. ભાઈ જો હોઈ ગયા સ્વીટુ પપ્પાનું ઉપર. જ્યોતિર પપ્પા ઊભા થઈને ઊંઘાડ દો સોફામાં, ચાવ દીવું ઉપર લાવ, થઈ જાઓ ઊભા આવો.
પણ મારા હાથ આજો ખરો.
જ્યોતિને હું ગાડી સોફા મુકા લે મિલે.
હવ તમે આમ થઈ જાઓ થોડા.
લાંબુ આ બાજુ.
હવ
હા, લઈ જાઓ ધીમે ધીમે, સરખો લઈ લઈ જજો.
જ્યોતિર સૂઈ ગયો છે તો હવે એના ઉપર રૂમમાં લઈ જાઉં નીચે. એ રાતે ઉઠશે તો પાવ તમારી જોડે નહીં રહે એટલે.
હા, ધીમે લઈ જાઓ.
હા ગાઈસ, જ્યોતિરને રૂમમાં લઈને આવી ગયો છું મારા. તો હવે જ્યોતિર સૂઈ ગયો છે, હું પણ સૂઈ જાઉં કારણ કે દસ વાગી ગયા છે. તો આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય.